પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે. ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલો એકત્રિત થઈ હતી. આ વખતે અમારો ટાર્ગેટ છે, ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શક્યા, એટલે આ વખતે સહેજ મોટી વ્યવસ્થા રાખી છે. પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે.
ગોંડલના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ મહિપતસિંહ ભાવુભા જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે આર એ આર ફાઉન્ડેશન દ્વારા થેલેસેમિયા અને ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓ માટે મેગા રક્તદાન કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ કેમ્પ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ Ribda ખાતે મહિરાજ બજરંગબલી મંદિરની પાછળ યોજવા માટેની તૈયારીઓ શરૂ કરી છે. સ્વર્ગસ્થ મહિપતસિંહ જાડેજાના પૌત્ર rajdeepsinh jadeja, જેમણે દાદાની માન સેવાની પરંપરાને આગળ ધપાવી છે, તેમણે એક પત્રકાર પરિષદ કરીને એ જણાવ્યું હતું કે એક રક્તદાતા એ ત્રણ વ્યક્તિઓનું જીવન બચાવી શકે છે. ડબલ્યુએચઓના આંકડા મુજબ ભારતમાં દર વર્ષે પાંચ કરોડ યુનિટ રક્તની જરૂરિયાતની સામે માત્ર પચીસ મિલિયન યુનિટ જ ઉપલબ્ધ છે. દેશમાં દર બે સેકન્ડે કોઈને રક્તની જરૂર પડે છે, જેના કારણે દરરોજ આડત્રીસ હજારથી વધુ લોકોને રક્તની આવશ્યકતા રહે છે. જો કે આખી આ ઘટનાને લઈને ગત વર્ષે સ્વર્ગસ્થ મહિપતસિંહ જાડેજાની પ્રથમ પુણ્યતિથિએ યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો, કે જેમાં પાંચ હજાર લોકોએ દેહદાનનો પણ સંકલ્પ કર્યો હતો અને સાથે અનેક લોકોએ રક્તદાન પણ કર્યું હતું. જો કે આ વર્ષે પણ અનેક રક્તદાતાઓએ રજિસ્ટ્રેશન માટે સંપર્ક કર્યો અને ગત વર્ષ કરતાં પણ વધુ રક્ત એકત્રિત કરી અને લક્ષ્યાંક એ નક્કી કરવામાં આવ્યો છે. એ લક્ષ્યાંક પાર કરવા માટેની તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે. જો કે રાજદીપસિંહે લોકોને મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પમાં ભાગ લેવા માટે અપીલ પણ કરી છે. શું કે કહી રહ્યા છે rajdeepsinh ribda એ પણ સાંભળો.
પહેલી તારીખ પહેલી ફેબ્રુઆરી, એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું અને મારો પરિવાર. તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહિપતસિંહ ભાવુભા બાપુ જાડેજા, જેમની બીજી પુણ્યતિથિ છે, એ નિમિત્તે અમે પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે. વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે. અને આવા જ સેવાના કામ કરી છે, તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં. સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે. લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પેલી પુણ્યતિથિમાં ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલો એકત્રિત થઈ હતી. એટલે આ વખતે મારો ટાર્ગેટ છે, ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શક્યા, એટલે આ વખતે સહેજ મોટી વ્યવસ્થા રાખી છે. પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે. તો ખાસ બધાય આ સેવાના કાર્યમાં વધીને જોડાવ. ખાસ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય, અમારી ડૉક્ટરોની ટીમ છે, દસથી બાર બ્લડ બેન્કો છે અને ડૉક્ટરોની ટીમ તમારું પહેલાં આવો એટલે તમારું ફોર્મ ભરાય, તમારો ટેસ્ટ લે, તમારું બીપી, ડાયાબિટીસ કે બીજું કાંઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે એ ટેસ્ટમાં પાસ થઈ જાઓ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવાઓ. ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું હાલું છું, તો આવું જ સેવાનું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસીમિયાથી પીડિત બાળકો છે એ આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું, એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે, નિમંત્રણ છે. બધી જગ્યાએથી બસોની વ્યવસ્થા રાખી છે, અમુક જગ્યાએ નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે. એટલે આખા તાલુકામાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી બધા આવવાના છે. બસોને જે કાંઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધાને.
તો આ હતા આર એ આર સંસ્થાના સંસ્થાપક rajdeepsinh ribda, જેમણે જણાવ્યું કે તેમના દાદાની બીજી પુણ્યતિથિ આવી રહી છે, જેને લઈને આ વર્ષે પણ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષે ત્રણ હજાર કરતાં પણ વધારે રક્તદાનની બોટલો એકત્રિત કરી હતી ને આ વર્ષે એ લક્ષ્યાંક ખૂબ વધારવામાં આવ્યો છે અને એ લક્ષ્યાંકને પાર પાડવા માટેની પણ તૈયારીઓ દર્શાવી છે. દર વર્ષે આ કેમ્પ આયોજિત કરવામાં આવશે અને આ વખતે જ્યારે આ કેમ્પ આયોજિત કરવામાં આવી રહ્યો છે, જેને લઈને એક વિશેષ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે અને આ વ્યવસ્થા ગત વર્ષ કરતાં અત્યાધુનિક રહેશે, કેમ કે ગત વર્ષે જે આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અચાનક જ એકાએક લોકો ઉમટી પડ્યા હતા રક્તદાન કરવા માટે, પરંતુ જગ્યાના અભાવના કારણે એ થઈ નહોતું શક્યું. જો કે આ વખતે એક વિશાળ આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ગમે તેટલા લોકો એક સામટા આવે તમામનું રક્ત લઈ શકાય અને આ કેમ્પની અંદર તમામ ભાગ લઈ શકે તે માટેની તૈયારીઓ તેમણે દર્શાવી છે. Rajdeepsinh Ribdaના આ આયોજનને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room અને જો હજુ તમે પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો બેલ આઇકોન દબાવી લેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે તમને પળે પળની ગુજરાતભરની અપડેટ્સ સચોટ સાથે બતાવતા રહીશું. જોતા રહેજો ન્યૂઝ.